નમસ્કાર, હું યુનિયન લીડર છું. ઓલ સુરેન્દ્રનગર જિલ્લાના તમામ આશા વર્કર અને આશા ફેસિલિટેટરની યુનિયન લીડર વાત કરું છું. આજે અમે કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવી આવ્યા છીએ. અમારા પ્રશ્ન ઘણા બધા છે અને સરકાર સાંભળતી પણ નથી, પણ આ તો તોય છતાં કેમ કે સરકારને અમારી જરૂર છે, આ અમને ખબર છે. અમે એક પાયો છી, સરકારનો પાયો છી. અમે જે ઇમારત સરકારે ઘડી છે એનો પાયો છી અમે. એટલા માટે થઈને અમે એકબીજા સંગઠન થઈને આજે અહીંયા સત્તા બતાવવા આવ્યા છીએ કે અમારી વગર સરકાર અધૂરી છે. જેમ અમારે નોકરીની જરૂર છે તેમ સરકારને પણ અમારી જરૂર છે. જેવા અમારા પ્રશ્ન કે અત્યારે ઓનલાઈન કામગીરીની વાત કરી રહ્યા છે, તો આશા વર્કર બહેનોને યુનિફોર્મ પણ ટાઈમસર નથી આપતા અને ઓનલાઈન કામગીરીની જે વાત ચાલી રહી છે તો નથી આશા વર્કર બહેનોને મોબાઈલ આપતા કે નથી કોઈ યુનિફોર્મ I card આપતા, ટાઈમસર કોઈ ઇન્સેન્ટિવ પણ મળતું નથી અને આશા વર્કર બહેનોને અત્યારે ઓનલાઈન સાથે જોડે છે, તો સરકાર શું વિચારીને જોડે છે? બે હજાર નો પગાર આપે છે આશા વર્કરને અને આશા ફેસિલિટરને, અને સરકાર એવું કહેવા માંગે છે કે આ લોકોને ઓનલાઈન સાથે જોડી દો. સરકારને મારું એક જ નિવેદન છે કે તમે જે ઓનલાઈન કામગીરી જોડવાનું કહો છો તો ત્યારે એ વિચાર કર્યો છે કે ઓનલાઈન ના મુદ્દા એકદમ ક્લોઝ થઈ ગયેલા છે, મોબાઈલ એકદમ ઠપ થઈ ગયેલા છે, કોઈ કામગીરી થતી નથી, તો છતાં કેમ સરકાર આવી રીતના કરે છે? અમને જે ઇન્સેન્ટિવ પર રાખ્યા છે એ બે હજાર નું ઇન્સેન્ટિવ, એમાં કોઈના ઘર ના ચાલે. ઇન્સેન્ટિવ અમારું મિનિમમ પગાર કરો, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો. અને બીજું કે કોરોનામાં જે અમને અમારી ઉપર કામગીરી થોપી હતી અને અમારી ઉપર જે જવાબદારી થોપી હતી એની કરતા પણ અત્યારે ગંભીરમાં ગંભીર કામગીરી છે જોખમી માતા. તો પ્લીઝ સરકારને મારું એક જ નિવેદન છે કે મહેરબાની કરીને આશા વર્કરનો પગાર વધારો. આંગણવાડીની કામગીરી જોઈને આંગણવાડીનો પગાર વધી શકે છે, તો આંગણવાડી કરતા પણ દસ ગણું કામ આશા વર્કર, આશા ફેસિલિટર બહેનો કરે છે, તો કેમ સરકારને આ ધ્યાન નથી આવતું? કેમ પોતાના પાયાને કાચો કરીને હલા ઇમારત હલાવવાની વાતો કરે છે? સરકારને મારી એક જ માંગણી છે કે તમામ બહેનોના પ્રશ્ન સાંભળે. ઓલ ગુજરાતના આશા વર્કર અત્યારે જે આવેદન પત્ર આપી રહ્યા છીએ તેમ અમે પણ અત્યારે ઓનલાઈન કામગીરી સ્થગિત રાખવા અને અમારા બીજા પ્રશ્ન જેનું નિરાકરણ લાવવા અમે આવેદન પત્ર આપીએ છીએ.